માનનીય સીપી સરમાર સર અને એડિશનલ સરના માર્ગદર્શન હેઠળ રાજકોટ શહેર પોલીસ દ્વારા નવ વર્ષની ઉજવણીને લઈને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે આ બંદોબસ્તમાં કુલ વીસ કરતાં વધુ પીઆઈ કક્ષાના અધિકારી સત્તર સિત્તેર કરતાં વધુ પીએસઆઈ કક્ષાના અધિકારી અને આઠસો એક્યાવન જેવી પોલીસને બંદોબસ્તમાં લગાવવામાં આવી છે અને શહેરના તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ અને મુખ્ય રસ્તાઓ ઉપર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી છે અને આ વાહન ચેકિંગ દરમિયાન તમામને બ્રેક એનાલાઇઝર અને એનડીપીએસના એનાલાઇઝર કીટ આપવામાં આવ્યા છે જેના જેનાથી જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા માણસોને પકડાઈ શકાય અને જે નશો કરીને વાહન ચલાવે છે અથવા નવર્સ ઉપર લ્યુસન્સ ક્રિએટ કરે છે એમને પકડી શકાય સાથે સાથે તમામ જે માણસો છે એમને હિયારબંધીના જાહેરનામાને પણ અમલ કરવા માટે સૂચના આપવામાં આવી છે તમામ માણસોને સૂચના કરવામાં આવી છે કે જેના પાસે પણ કોઈ પણ પ્રકારની પ્રતિબંધિત વસ્તુ અથવા પ્રતિબંધિત હથિયાર મળે એના ઉપર જીપી એકસો પાંત્રીસ એક્ટ હેઠળ અને આઈપીસીની અથવા બીએનએસની યોગ્ય કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવે અને પાર્ટીઓની વાત કરવામાં આવી આવે તો ટોટલ રાજકોટ શહેર પોલીસ પાસે નવ અરજીઓ મળી હતી એમાંથી આઠ આયોજકોને પાર્ટી આયોજિત કરવા માટે મંજૂરી આપવામાં આવી છે અને એક આયોજકને અમુક સર્ટિફિકેટ નહીં હોવાના કારણે મંજૂરી નકારવામાં આવી છે રાજકોટની અંદર લગભગ બાર જેટલા પાર્ટી આયોજન છે તેમાંથી આઠ ને મંજૂરી મળી છે એને મંજૂરી ન લીધી હોય એના માટે શું એને તમામ પોલીસ સ્ટાફને સૂચના આપવામાં આવી છે કે વગર મંજૂરી કોઈ પણ આયોજન થવું નહીં જોઈએ તો ત્યાં જ્યાં જ્યાં મંજૂરી ન મળેલી હતી અથવા એમને મંજૂરી નકારવામાં આવી હતી એ આયોજકોને પર્સનલી પોલીસ સ્ટેશન બોલાવીને સૂચના આપવામાં આવી હતી અને આજે પણ ત્યાં એન્શ્યોર કરવામાં આવ્યું હતું કે કોઈ પણ પ્રકારની મંજૂરી વગર નું આયોજન ના થાય અને તેમ છતાં કોઈ પણ જગ્યાએ વગર મંજૂરી આયોજન થતા હશે તો એના ઉપર બી યોગ્ય કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવશે